હેલો દોસ્તો, તો શેરસી વાઇબ્સમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે થોડુંક ફોર્મ ભરવાનું કામ હતું તો ગવર્મેન્ટની જે ઓફિસ છે ત્યાં આવ્યા હતા. તો અહીંનું પ્લાન્ટેશન તમને બતાવું. તો એટલા નજીક અમારા 10 બાય 10ના ગાળે છે, આ એનાથી પણ નજીક છે આંબા. તમે જોઈ શકો કટિંગ કરી અને એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. બહુ મોટો બગીચો છે, આમ અંદર સુધી પણ છે. અને હું ને મારો મિત્ર અમે બે અહીંયા આટો મારવા આવ્યા હતા. તો ચાલો આપણે આગળ જઈએ. અને સામે પણ વિદ્યાર્થીને લઈને આવ્યા છે આ બધું બતાવવા માટે. તો આ તમે જોઈ શકો કે કેટલા ટૂંકા ગાળે અહીંયા કલમોનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. અને આ સાઈડ બધા મોટા બગીચા છે. તો આપણે આગળ જઈએ અને કંઈક બતાવીએ તમને. ને અહીંયા અંદર આ પ્રમાણે કંઈક છે અને વાં કલમો ઉજરવામાં આવે. અહીંયા સૂર્યપ્રકાશ બહુ બહુ ગરમ તાપ ન લાગે એ માટે આવી જારી લગાડવામાં આવે ઉપર. અને બીજી કંઈ જીવાત કે બધું. દોસ્તાર હવે સ્પ્લેન્ડર કાઢી લીધી બાયણે અમારી આયા બુજા. તો નીકળીએ કંઈક બતાવવા તમને. બાકી પાછા તમે સબસ્ક્રાઈબ નહીં કરો. અને આ અહીંનો મેન રસ્તો, બાકી કંઈ ના ઘટે. બે સાઈડ બગીચો અને અહીંયા ગેટ. હવે વધારે આપણે રોકાવા નહીં દે તો અહીંથી પ્રેમથી નીકળી જાય હવે. અને આપણે પહોંચી ગયા અટાણે મારી વાડીએ જવાનો રસ્તો છે. તો પુલ ઉપર આપણે ઊભા છે અને અહીંથી વ્યૂ તમે જો, એક નદી આ સાઈડથી આવે અને બીજી નદી આ સાઈડથી. અને આ મારો ફેવરિટ વ્યૂ છે. હું અહીંથી નીકળું એટલે 10-15 મિનિટ મારે અહીં ઊભું જ પડે.
क्या बात कर रहे हैं?
ને મગર પણ અહીંયા જાજી છે, હું તમને બતાવું. જો એક પથ્થર ઉપર તમને નહીં દેખાય, એક અહીંયા હતી પણ આપણો અવાજ સાંભળીને એ નીકળી જાય. તો આવી રીતની કંઈક આ જગ્યા છે. જો એક મગર આ હજી ઝૂમ કરું થોડુંક, જો આ મગર છે, જાજી મગર છે આ સાઈડ. તો ભાઈ પહોંચી ગયા વિડીયો ઉતારવા આગળ થોડા. અને હવા આવે તો એને ઇગ્નોર કરજો, મારો અવાજ બરાબર સંભળાશે નહીં. આજે તમને પુલ દેખાય આ સાઈડથી આ સાઈડ સુધી, એની ઊંચાઈ અંદાજે એક માળ સુધી હશે. પણ ફૂલ વરસાદ આવ્યા પછી ઉપરથી પુલની ઉપરથી પાણી જતું હોય છે. અને ઘણા એવા માણસો હોય જે સાહસ કરે, તો જ્યારે ફૂલ વરસાદ આવ્યા પછી પણ આપણે વિડીયો બનાવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો એટલે તમને પણ જોવાની મજા આવે.
તો ભાઈ પહોંચી જાય એક આનાથી પણ બેસ્ટ લોકેશન ઉપર. ને આ પૂરો રસ્તો વાડી વિસ્તાર વાળો જ છે, તમને બતાવી દઉં. આ રસ્તો આખો સીસી રોડ જાય આમ આમ છેક સુધી સાસન રોડ સુધી નીકળે. તો અહીંયા સામે આપણું તાલાળા શહેર આવી ગયું. અને આ ચેક કરો, અત્યારે ચોમાસામાં કાંઈ ઘટે નહીં. અને પૂર આવ્યા પછી તો અહીંયા સુધી પાણી હો. કાંઈ આ બધું માણસો ફરવા આવશે, જોવા આવશે ગામના બધા. પૂર આવી જાય એટલે અહીંની વાત જ કંઈક અલગ હોય. અને અટાણે એક નંબર સીન આવે, હું તમને ઝૂમ કરીને બતાવું. તો આવું કંઈક જંગલ વિસ્તાર જેવું જ છે. ગીરનો એરિયો એટલે એક પ્રકારે જંગલ જ ગણવાનું. અને ઉપરથી અત્યારે સારી એવી વરાપ, મતલબ કે વરસાદ હમણાં છે નહીં થોડાક
बंद करो, हाथ जोड़ के मैं।
દિવસથી. અને સુરત પણ જોવું તમે, જવાની તૈયારીમાં છે. 6:30 જેવું વાગી ગયું છે અને અમે અમારી આયા બુઝા લઈને આવી ગયા છે. સ્પેશિયલ આટો મારવા તમે નીકળ્યા હતા દોસ્ત.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અવાજ સાંભળો તમે ખાલી પાણીનો, અને આપણે પથ્થર નાખીએ કેટલું ઊંડું છે એ ખબર પડે. ઓહો ભાઈ, આમાં તો ડૂબી જવાય હો, આમ છેટું જ રહેવાય આમાં. પાછો તડકો આવી ગયો અને મસ્ત મજાની ઠંડી હવા આવે. હવે આપણે આગળ નીકળીએ. અહીંયા જો ગ્રામ્ય વિસ્તારો, કઈ ઘટે જ નહીં. અને આ બગીચા બધા આંબાના, એક જંગલ જ છે એમ સમજો ને. તો આપણી હવે ગાડી નીકળી ગઈ.
लगता है यही नदी है। चलिए अब आगे चलते हैं। नदी के सहारे आगे बढ़ना बहुत अच्छा रहता है, लेकिन इसका ये मतलब नहीं कि आप तेजी से उसे पार भी कर जाएंगे। अगर इसके अंदर गिरे तो आप।
મિત્રો, હું તમને મગર બતાવું. અહીંયા દેખાણે પડી હો, બાકી આરામથી, કોઈ ટેન્શન નહીં. કલર એ પાછો એવો હોય, ઘડીકમાં તો દેખાય પણ નહીં.
મિત્રો, આ માછલી પકડવાની કોશિશ કરશે, તમને બતાવું. એકને એક જગ્યાએ હવા પર છે, જોઉં તમે, એકને એક જગ્યાએ ઊભો હવા પર માછલી ગોતવા હાટું. મેળ નો આવ્યો, પાછી ટ્રાય કરશે હમણાં. એકને એક જ જગ્યાએ ઊભશે. એની તાકાત તો જો, એકને એક જગ્યાએ કેમ ઊભો. એ હા, તારી લાઈવ કેપ્ચર હો, લાઈવ કેપ્ચર. માછલી હાથમાં આવી નથી લાગતી હજી. પાછું અહીંયાનું સ્થાન ગ્રહણ કરી લીધું. આગળ સીધી ડાઈ મારશે પાણીમાં. આ સ્વિમિંગ તો નથી શીખતું ને? એ નીચું આવ્યું થોડું. એ મારે આમાં ફોકસ રાખવું પડે, બાકી તો સેકન્ડમાં. આ પુલની ખાસિયત છે, જો કંઈક અલગ જ આમ ત્યાં ઊભા હોય તો મજા જ આવે જોવાની. પણ આપણે એ બાજુ જવું નથી, આપણે અહીંયા નદીથી એટલા દૂર ઊભા આ સાઈડ. અને મગર બતાવી, હજી પણ ઘણી મગર છે. જો એક સામે છે, પછી એક ઝૂમ કરવું, જો બેઠી. તો હજી પણ આગળ જઈએ, કઈ હોય તો તમને બતાવીએ. અને વ્યૂ પણ એકદમ મસ્ત છે અહીંનો. અને અહીંયા જો દોસ્તો, એક હારે ત્રણ ત્રણ મગરો દેખાણી ને. પેલાના વ્લોગમાં પણ મેં મારી વાડીએ મગર તમને બતાવી હતી અને અહીં પણ બતાવું. અહીંયા આપણે ક્લિયર જોવા છે, કેમ કે દોસ્તારના ફોનમાં વ્લોગ ઉતારીએ, એનો ફોન બેસ્ટ છે ઝૂમિંગમાં અને કેમેરા પરફોર્મન્સમાં. તો હવે આપણે જોવા જઈએ આગળ મગર. અવાજ ના કરાય, બાકી ભાગી જાય. જેટલું ખતરનાક પ્રાણી છે એટલું જ પાછું આમ માઇનોર અવાજ સાંભળીને પણ એ અંદર વહી જાય. તો આપણે શાંતિથી જઈએ. જો આ એક મગર, આ બીજી, આ ત્રીજી, આ ચોથી, પાંચમી, આ છઠ્ઠી, સાતમી, આઠ, આ નવ. મેં મારી લાઈફમાં પહેલી વાર એટલી મગર એક હારે જોઈ. મતલબ 9 થી 10 મગર છે. અને આગળ ઓલી સાઈડ છે એ અલગ. અને આ છે સૌથી જમ્બો મોટી, જો અહીંયા છે. મોઢું પણ ખુલ્લું છે એનું તો. હૈલીઓમાં હોય જાય. એ હજી બે તો અહીં છે. 10-15 મગર બેઠી અહીંયા. હાલો મિત્રો, તો હવે વિડીયો ઉતરી ગયો. હવે તમારું કામ સબસ્ક્રાઈબ કરવાનું છે અને મારું કામ હવે એડિટ કરવાનું છે. ધીમે ધીમે વ્લોગ થોડા નેક્સ્ટ લેવલ થતા જશે. જેમ જેમ અમને સપોર્ટ મળતો જશે એમ સારા સારા વ્લોગ અમને ઉતારતા રહેશું. અત્યારે તો ગામમાં ને ગામમાં છે, થોડોક આગળ વધશું તો થોડીક અલગ જગ્યાએ જશું, કાયમ નવી નવી જગ્યાએ જશું. તો હાલો આપણી ગાડીમાં પડી લઈ આવીએ અને પછી નીકળી.
નીકળીએ સીધા.